હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય પ્રોજેક્ટ પ્રવૃત્તિની અંદર 3 નંબરની પ્રોજેક્ટ પ્રવૃત્તિ મેરી પ્રાર્થના, જેની આપણે સરસ મજાની સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 3 મેરી પ્રાર્થના. તો તમારી શાળામાં અને ઘરમાં નિયમિત પ્રાર્થના થતી જ હશે જ. ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી જેવી ભાષાઓમાં પણ વારાફરતી પ્રાર્થના થતી હોય છે. તમે મોબાઈલ, ટીવી કે અન્ય પુસ્તકોમાં પણ હિન્દી ભાષામાં પ્રાર્થનાઓ સાંભળી, જોઈ કે વાંચી હશે. અહીં તમારે તમને ગમતી કોઈ પણ બે નવી હિન્દી ભાષાની પ્રાર્થના લખવાની છે. આવી પ્રાર્થના ફિલ્મોમાંથી પણ હોઈ શકે છે. તમે હિન્દીમાં લખેલી આવી પ્રાર્થના વર્ગ અને પ્રાર્થના સભાના સમૂહમાં રજૂ કરો. તો મિત્રો, પ્રાર્થના પેલી જોઈએ એ પહેલા ખાસ ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવતી હોય છે કે સર અમે બધું આવી કમેન્ટ આવી, સર અમે બહુ ગરીબ છીએ, સર અમારે ભણવું છે, બરાબર? બિચારા વાસ્તવિક હોય પણ પરિસ્થિતિ ન હોય. તો તમામ વિષયના વિડીયો છે આપણી ક્યાંથી મળી જશે? Ved digital education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરવાના છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, જુદા જુદા જિલ્લા પ્રમાણેના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, project pravruti book. ચલો ડાઉનલોડ કર્યું, ગેમ ડાઉનલોડ કરે ત્યાં જઈને કર્યું, ઓપન કરો એટલે પેજ ખુલે, એમાં મમ્મી પપ્પાના બેમાંથી એકના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદી જુદી પીડીએફો, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, જો આ બધી પીડીએફો આમાં મળશે પેડ કોર્સમાં. ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ચાલો, તુમ હી હો માતા પિતા તુમ હી હો, તુમ હી હો માતા પિતા તુમ હી હો, તુમ હી હો બંધુ સખા તુમ હી હો. હવે ને તુમ હી હો સાથી તુમ હી સહારે, કોઈ ન અપના સિવા તુમારે, તુમ હી હો નૈયા તુમ હી ખીવૈયા, તુમ હી હો બંધુ સખા તુમ હી હો, જો ખિલ શકે ના વો ફૂલ હમ હૈ, તુમારે ચરણોં કી ધૂલ હમ હૈ, દયા કી દ્રષ્ટિ સદા હી રખના, તુમ હી હો બંધુ સખા તુમ હી હો. બીજી પ્રાર્થના લઈએ. હમકો મન કી શક્તિ દેના, મન વિજય કરે, દૂસરો કી જૈસે પહેલે ખુદ કો જય કરે.
भेदभाव अपने दिल से साफ कर सके, दोस्तों से भूल हो तो माफ कर सके, झूठ से बचे रहे, सच का दम भरे, दूसरों की जैसे पहले खुद को जय करे, मुश्किलें पड़े तो हम पे इतना कर्म कर, साथ दे तो धर्म का, मरे तो धर्म पर, खुद पे हौसला रहे, बदी से न डरे, दूसरों की जैसे पहले खुद को जय करे. પછી ઓલી પ્રાર્થના પણ બહુ સરસ છે, તેરી પનાહ, પનાહ પિક્ચરનું છે, તેરી પનાહ મેં હમે રખના, શીખે હમ નેક રાહ પર ચલના. બરાબર, આવી રીતે ઘણી બધી પ્રાર્થનાઓ છે જે તમે લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે વાત કરીએ એમ તમામ વસ્તુ તમને એપ્લિકેશનમાંથી મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.